અમે 13 તારીખે ગયા ના, એમને પેલા ગયા અમે કોથળી સાફ કરવાનું કીધું અમને. એ કે 13 તારીખે તમારે દાખલ થઈ જવાનું છે. 13 તારીખે અમે ગયા હતી, રિપોર્ટ કર્યા, લોહી પેશાબના રિપોર્ટ કર્યા. પછી સવારમાં કે 5 વાગે વહેલા વહી આવજો. તે સવાર વહેલા 5 વાગે ગયા અમે. એ પછી એક ઇન્જેક્શન આપ્યું ને એક ટીકડી આપી. પછી કીધું કે ઓપરેશન રૂમમાં તમે ના બેસો, ઓપરેશન થાય ના. તો એમ ના બેઠા. તે બપોરે કદાચ 1 વાગે વારો આવ્યો અમારો. ત્યાંથી વારો આવ્યો પછી અંદાજે કલાક પછી એમને મને બોલાવ્યો, આ ઓલા લાવ્યા બાર ખાટલે. પછી એનાથી લાવ્યો હતી કે હાલો આગળ વહી આવો. મેં ખાટલે ઉતાર્યા. પછી એ કીધું કે આને જગાડજો. અમે જગાડ્યા પણ જાગ્યા નહીં. તે કે 17 નંબર વાળા ભાઈ હતા, એને અમે કીધું કે આ ભાનમાં આવતા નથી. તે એ આવતા ડોક્ટરને અંદરને બોલાવ્યા, ડોક્ટરને બોલાવ્યા. પછી ભાનમાં ન આવતા, અંદર માણસો બહુ ભેગા થઈ ગયા. પાછા ઓપરેશન રૂમમાં લઈ ગયા અને પછી કલાક 2 કલાક સારવાર કરી પણ કાંઈ મેળ ન આવે. પછી અમે કીધું કે તમારથી ન થાય તો અમને કહો કે અમે બીજા દવાખાને જઈએ. તો એ અમને કીધું કે જીવરાજ સોલંકી ના હું તમને ચીઠી કરી દઉં, તમે ના જાઓ. એમ ના આવ્યા. 108માં અમે ના આવ્યા. ના અમે કદાચ 11:30 વાગ્યા સુધી ના, એટલે 5 વાગે ના અમે ગયા છે. 11:30 વાગ્યા સુધી ના સારવાર કરી પણ ના કાંઈ મેળ ન આવ્યો. આથી અમને કીધું કે તમારે Bhvanagar જવું પડશે. અમે Bhvanagar ગયા બજરંગદાસ હોસ્પિટલમાં. નાથી અમને રાતે અમે 1:30-2 વાગે પહોંચી ગયા છે. તે સવાર રાતના બીજા રાતે 11:30 વાગે નાથી અમને સિવિલ હોસ્પિટલમાં મોકલી દીધા કે અહીંયા અમારથી નહીં થાય. ના અમે ગયા. પછી 11:50 મિનિટે અમને કીધું કે આ બેન ફેલ થઈ ગયા છે. અમને એમ કીધું કે પછી એમને પીએમ કરાવ્યું. ત્યાંથી મહુવાથી આ સાહેબો આવેલા હતા પીએમ કરાવવા, પોલીસ વાળા.